નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. ખેતી અને ખેતી બાબતનો ખાસ અગત્યનો આપણો આજનો વિડીયો ટેકાના ભાવની મગફળી, મગ, અડદ અને સોયાબીન, સાથે સાથે ડિજીટલ ક્રોપ સર્વે D A S L જે કહેવાય છે ડિજિટલ સર્વે, એનું પણ આપણે થોડુંક માહિતી લઈશું. સાથે સાથે આ ચાલુ સિઝનની અંદર ટેકાના ભાવ એમાં જે તારીખ એક નવ બે હજાર પચીસથી પંદર નવ બે હજાર પચીસ સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન વીસીએ, વીએલએ અને ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર જ્યારે કાર્યરત થવાનું છે ત્યારે કઈ રીતનું રહેશે એના માટેનો ફૂલ વિડીયો આગળ આપણે નિહાળતા રહીશું. તો મિત્રો, આપણે ખેડૂત મિત્રો ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી અને ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપરથી નોંધણી એની થઈ શકશે. એની સિવાય ગ્રામ્ય કક્ષાએ વીસીએ મારફતે પણ નોંધણી થઈ શકશે. હવે મગફળીના ટેકાની જો ભાવ વાત કરું તો આ નવી સિઝનમાં મગફળીના ટેકાના ભાવ ચૌદસો ને બાવન રૂપિયા જેવા રહેશે, મગના સત્તરસો ને ત્રેપન રૂપિયા, અડદના પંદરસો ને સાઠ અને સોયાબીનના એક હજાર ને પાસઠ. હવે નોંધણીમાં ખાસ કાળજી હું લેવાની રહેશે? આ વખતે નોંધણી જુદા પ્રકારની છે. એની અંદર મંત્રા થંબ એટલે કે મંત્રા ફિંગરથી આ નોંધણી આ વખતે તમે ફિંગરથી કરી શકાય છે. તો એના એલ વન જે મંત્રા આવે છે અને આ રીતનો જે એનો થંપ આવે છે મંત્રા થંપ, એની ઉપર ફિંગર મૂકીને એની નોંધણી થશે. બીજું મિત્રો, ખાસ આ વિડીયો અને વિડીયાની સાથે એક બીજી વસ્તુ હું આમાં ઇન્વોલ્વ કરવા માંગુ છું. તો મિત્રો, આ ટેકાના ભાવની મગફળી, મગ, અડદ અને સોયાબીનની વાત આપણે કરી, ઓનલાઈન કઈ રીતે કરવું એની વાત કરી, કઈ તારીખથી થાય એની વાત કરી. સાથે સાથે જે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી કરેલી છે એવા લોકોએ ખાસ અગત્યનું, એવા લોકોએ મોબાઈલની અંદર ડિજીટલ ક્રોપ સર્વે એની પ્લે સ્ટોરમાં જઈને અને એક એપ્લિકેશન આવે છે જેને પાક નોંધણી, આપણે જે વિસ્તારમાં જે પાક વાવેલો છે, જે સર્વે નંબરમાં વાવેલો છે એ ખાસ અગત્યનું છે. અને એ આપણી જાતે ખેડૂતો જે ફાર્મર રજિસ્ટરમાં જોડાયેલા છે, જેને નોંધણી કરાવેલી છે, એવા તમામ ખેડૂતો ગુજરાતના આ એપ્લિકેશન દ્વારા તમે એમાં નોંધણી કરાવી શકશો. હવે એની ડિજિટલ ક્રોપ સર્વેની થોડીક માહિતી આપી દઉં તો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર પાયલોટ પ્રોજેક્ટ તરીકે સરકારે digital crop survey project project અમલમાં મૂક્યો હતો. ભારત સરકાર દ્વારા ડિજિટલ ક્રોપ સર્વે માટે મોબાઈલ એપ્લિકેશન અને પોર્ટલ તૈયાર કરવામાં આવ્યું હતું. હવે આની અંદર છ જિલ્લાને શરૂઆતમાં સમાવેશ કર્યો હતો, એમાં અરવલ્લી, મહેસાણા, નર્મદા, ડાંગ, વલસાડ, પોરબંદર. હવે બે હજાર ત્રેવીસમાં ડિજિટલ ક્રોપની આજે વાત કરું છું, એમાં બાર લાખ નેવ્યાસી હજાર સાતસો ને બોતેર પ્લોટનું એમાં સર્વે પણ થયેલું હતું. એવી જ રીતે બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર ડિજિટલ ડિજિટલ ક્રોપની કામગીરી કરવામાં આવી, એમાં નવ લાખ પચાસ હજાર પાંચસો ને ચૌદ જેટલું થયું. હવે મિત્રો, અહીંયા ઓલ ગુજરાતના એક કરોડ ઉપર આપણા પ્લોટ વિસ્તાર છે અને એની અંદર આ રીતનું તમે ડિજિટલ પ્લેટફોર્મથી, આમ કહીએ તો સાદી રીતે જો કહું કહેવા માગું તો આપણે જે પાણીપત્રક મંત્રી પાસે લખાવીએ છીએ કે મારા વિસ્તારની અંદર મારા સર્વે નંબરના અંદર મેં મગફળી, મગ, અડદ કે સોયાબીન વાવ્યું છે, એનો દાખલો લેવો પડે છે. એની જગ્યાએ આપણે સ્વયં પોતે આ જે એપ્લિકેશન જે છે ડિજિટલ ક્રોપ સર્વેની એ ઇન્સ્ટોલ કરી અને આપણા ખેતરની અંદર વીસ મીટરની થી ત્રિજ્યામાં રહીને આપણે એની અંદરથી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. આ એપ્લિકેશનથી આપણા ખેતીની જે જગ્યા છે તેમાં જઈને આપણો મોબાઈલ નંબર નાખીને ઓટીપીથી આને રન કરવાની રહેશે. હવે રન કર્યા પછી એની અંદર જે કામગીરી આવે છે એ તમને જો વાત કરું તો ડીસીએસ કરીને એપ્લિકેશન છે, નોટ કરી લેવી. ગૂગલ પ્લે સ્ટોરની અંદર જઈને અને ડીસીએસ નામની એપ્લિકેશનને તમે એને ડાઉનલોડ કરી લેવી. સાઇન અપ કરવાનું રહેશે, મોબાઈલ નંબર નાખીને સાઇન અપ કરવાનું રહેશે. હવે આની અંદર સરકારશ્રીએ નિમણૂક કરેલા સર્વેયર સાથે સાથે સેલ્ફ ખેડૂત જાતે કરી શકે એના માટેનું બીજું ઓપ્શન છે, તો એ બીજું ઓપ્શન સિલેક્ટ કરી લેવાનું. એમાં નાખ્યા પછી તમે મોબાઈલ નંબર નાખી અને તમને ઓટીપીથી જનરેટ કરવાનું રહેશે. હવે ખાસ આ જે ડિજિટલ સર્વે છે એ આપણી પોતાની જમીનમાં જઈને અને તમે એને સંપૂર્ણ ડેટા ભરી દેશો એટલે ઓનલાઈન થઈ જશે. બીજું કે જે વિસ્તારનું આપણે વાવેતર કરેલું છે, દાખલા તરીકે મગ, અડદ કે સોયાબીન કે મગફળી, તો એનો જીઓ ટેગિંગ પણ કરવાનું રહેશે, એટલે કે એનો એક ફોટો પાડી અને આ સિસ્ટમમાં અપલોડ કરવાનો રહેશે. મિત્રો, અહીંયા ખાસ મારે આ વાતને દોહરાવી એટલા માટે છે કે ડિજિટલ ક્રોપ સર્વે શું કામમાં આવશે? તો ડિજિટલ સર્વે ક્રોપ આ જે ડેટા જે આપણા ખેડૂતો જાતે કરે અથવા તો સર્વે કરશે એને એપ્રુવલ બાય ઓથોરાઇઝ કરશે અને ઓથોરાઇઝ કર્યા પછી આ જે એમએસપીની સાઇટ છે એની અંદર આ ડેટાને શો કરવામાં આવશે. એટલે એનો મતલબ એવો થાય છે કે દાખલા તરીકે મારી જમીન, મારો ખાતા નંબર બસો ને એકવીસ છે, તો બસો એકવીસના ખાતા નંબરની અંદર જ્યારે હું ઓનલાઈન એપ્લિકેશન કરવા જાય ત્યારે એની અંદર લાઈવ એટલે કે આ જે સેટેલાઇટ ઇમેજ જે છે એ પણ એમાં દેખાઈ શકશે, એટલે ખાસ ઉપયોગી થશે. સાથે સાથે મેં તમને જે વાત કરી કે આવનાર સમય એક નવ બે હજાર પચીસથી પંદર નવ બે હજાર પચીસ સુધી જ્યારે ટેકાના ભાવની મગફળી ખરીદીની જે વાત છે એની સાથે સાથે ડિજિટલ ક્રોપ સર્વેની ખાસ અગત્યનું છે. તો મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે જ્યારે તમે પ્લે સ્ટોરની અંદરથી ડીએસએલ કરીને જે આ એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરી દેશો, સાથે સાથે અમે બાયોના લિંકની અંદર આની એપ્લિકેશન પણ મૂકશું અને સાથે કઈ રીતે કરવું, વધારે વિશેષ માહિતી માટે તમે નજીકના કોઈ પણ તમારા વિસ્તારના ગ્રામ સેવક છે, વિસ્તરણ અધિકારી છે, એનો તમે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, જ્યારે ટેકાના ભાવની આપણે જે વાત ચર્ચા કરી કે મંત્રા થંભથી થંબ ઇમ્પ્રેશન લઈને અને રજિસ્ટ્રેશન થઈ શકશે, તો મારી રાજ્ય સરકારને અપીલ છે ખાસ કે જ્યારે મંત્રા થંભ ઉપર દેવાની વાત આવે છે ત્યારે અમુક ખેડૂત ખાતેદાર વૃદ્ધ, વયોવૃદ્ધ હોય, બીમાર હોય, અશક્ત હોય, તો એવા ખેડૂત ખાતેદારોને ઓટીપી સિસ્ટમથી જો વીસીએ એને ઓનલાઈન કરી શકે તો વધારે સારું, કારણ કે આ ખાસ મુદ્દો ગંભીર મુદ્દો થઈ જશે. જ્યારે ઓટીપી સિસ્ટમથી જો આ સિસ્ટમને આગળ નહીં લઈ જવામાં આવે તો ફરજિયાત એટલે કે ખેડૂતે વીસીએના સેન્ટર ઉપર જઈને અને ફિંગર આપવાની બાબત છે, તો ત્યારે ઘણા ખેડૂતો આમાંથી વંચિત પણ રહી શકે એવું મને દેખાઈ રહ્યું છે. તો હું રાજ્ય સરકારને અપીલ કરું છું કે જ્યારે ટેકાના ભાવની ખરીદીની હોય અને ત્યારે જ્યારે મંત્રા એલ વન જે કાર્યરત કરવામાં આવ્યો છે અને એની ટ્રેનિંગ પણ આપી દેવામાં આવી છે અને એ મુજબ તો આની અંદર ઓટીપી સિસ્ટમથી પણ કાર્યરત થાય તેવું થાય તો વધુ સારું રહેશે. ધન્યવાદ સાથે RAJESH VORA.